થરાદમાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન નોનવેજની હાટડીઓ બંધ કરાવવા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, જીવદયા પ્રેમી અને કરણી સેના દ્વારા થરાદ પ્રાંતને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. થરાદ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, કરણી સેના, જીવદયા પ્રેમી અને સમગ્ર હિન્દુ સમાજના સનાતન ભાઈઓ દ્વારા થરાદ પ્રાંત અધિકારી અને ડીવાયએસપીને લેખિતમાં આવેદનપત્ર આપ્યું હતું કે આજથી હિન્દુ અને સનાતનીઓ માટે પવિત્ર માનવામાં આવતા શ્રાવણ માસનો પ્રારંભ થયો છે અને આ માસ આસ્થા અને પવિત્રથી જોડાયેલો માસ છે. આથી થરાદ તાલુકાના અમુક શહેર વિસ્તારમાં, અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં કસાઈઓ દ્વારા અબોલ પશુઓની હત્યા કરવામાં આવે છે. અબોલ જીવોની હેરાફેરી, તસ્કરી કરી, હિંસા કરીને માંસ મટનનો ગેરકાયદેસર વેચાણ કરવામાં આવે છે. તો ગેરકાયદેસર વેચાણ, હિંસા અને આવી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવી જોઈએ અને કાયદાનું પાલન થવું જોઈએ. આથી અબોલ પશુ પ્રાણીની હેરાફેરી થતી બંધ થાય. બજારમાં માંસ મટનની લારીઓ અને હાટડીઓમાં વેચાણ થઈ રહ્યું છે. આથી અમારી માંગણી છે કે શ્રાવણ માસ દરમિયાન જાહેરમાં કોઈ મટનની હાટડીઓ ચલાવવી ના જોઈએ. આથી આ અમારી માંગણી જો સ્વીકારવામાં નહીં આવે તો આના માટે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે જઈ ઉગ્ર આંદોલન કરવું પડે તો પણ અમે કરીશું.
આપણો હિન્દુ ધર્મનો શ્રાવણ માસ ચાલુ થઈ રહ્યો છે પરમ દિવસે, એટલા માટે કરીને આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને જે હિન્દુ સંગઠનો જે આજે સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે થરાદની અંદર ઈંડોની લારીઓ, ગૌમાંસ વેચાય છે, એના માટે શ્રાવણ માસની અંદર અમારી તો ઈચ્છા એવી છે કે બારો માસ આ ગૌમાંસ કે અથવા જે મૂગ પ્રાણીઓ છે એ બોલી નથી શકતા, એમની ચીકો થઈ અમારાથી સંભળાતી નથી, એટલે એ તદંતર આ ભારતની ઋષિઓની ભૂમિ ઉપર બંધ થવું જોઈએ. પણ એ કદાચ સરકારની કોઈ મજબૂરી હોય, ન થતું હોય તો બે હાથ જોડીને અમારી વિનંતી કે થરાદ શહેરની અંદર કોઈ પણ જાતનો કોઈ મોસ, કોઈ પશુની ચીક્ષ આ શ્રાવણ માસની અંદર ન પડવી જોઈએ. એના માટે કરીને અમે સાહેબશ્રીને નગરપાલિકાની અંદર, કલેક્ટર ઓફિસે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. એમને બે હાથ જોડીને અમે વિનંતી કરી છે કે કોઈ પણ પશુનું, ગૌ માતા તો મોટી વાત છે, પણ કોઈ નાનામાં નાનું પ્રાણી કે કોઈ જીવની હિંસા ન થાય એના માટે કરીને અમે એમને કાયદેકીય રીતે લખાણ કરીને અમે આપ્યો છે. જો કદાચ આ વસ્તુ ચાલુ રહેશે તો આ કાયદો અમારે અમારા હાથમાં ન લેવો પડે એવી અમે એમને વિનંતી કરીએ છીએ. જય ગૌ માતા, જય ગોપાલ.
થરાદ પ્રાંત કચેરીએ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, કરણી સેના અને જીવદયા ટીમ અને અઢારે કોમ હિન્દુ સમાજ અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આ આવેદનપત્ર આપ્યું છે તો અમારી માંગ છે કે થરાદની અંદર વર્ષોથી આ જે જીવની હિંસા ચાલે છે એની મરણ ચીસો જે છે એ અમારાથી સહન નથી થતી. તો આમ તો બારે માસે બંધ થવું જ જોઈએ. જીવની હત્યા, એને જીવવાનો અધિકાર છે, હા, એને પણ જીવવું હોય છે, તો જીવ હત્યા ન થવી જોઈએ, બારે માસ ન થવી જોઈએ. પણ એમાંય ખાસ કરીને આ શ્રાવણ માસમાં તો ન જ થવી જોઈએ. એની મરણ ચીસો અમે સહન નહીં કરીએ અને એને ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. જે જેને જીવવું હોય છે બિચારાને, અને આ કાયદો હાથમાં લઈ અને પોલીસની ડર વિના કાયદો હાથમાં લઈને અને જે કાયદાને ખંડિત કરે છે અને આ સંવિધાનને જે ખતમ કરી રહ્યા છે અને સર્વ ધર્મનું અપમાન કરી રહ્યા છે, માનવતા ભૂલી રહ્યા છે, એવા ઉપર કડક સરકાર પગલાં લે અને તંત્ર જરાય પણ એને ઢીલું ના મૂકે, એના ઉપર કડક પગલાં લે અને અમને ન્યાય નહીં મળે તો પછી અમે જીવદયા પ્રેમી ગુજરાતમાં આંદોલન કરશું. બાકી અબોલા જીવ જંતુ અને મરણ ચીસો અમારાથી સહન નહીં થાય એવી આપને ખાતરી આપી.